તો ભાઈઓ અને બહેનો, હવે આવી ગઈ છે એ પળ જેની સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આ વર્ષનું સર્વોચ્ચ કિસાન સન્માન જાય છે આપણા લક્ષ્મણ પ્રજાપતિજીને. આવો, મંચ પર આવો. હવે આપણા સરપંચજીને નિવેદન કરવા માંગીશું કે આમને ઇનામ આપીને એમનું સન્માન કરો. <laughs> હું તો આ નિંદામણોથી હારી ગયો છું. ભલેને કંઈ પણ લગાવો, ભલેને કંઈ પણ કરી લો, કંઈક ને કંઈક તો બચી જ જાય છે. નથી બચતું સરપંચજી. UPLના સ્વીપ પાવરનો ફીણ આપતો ફોર્મ્યુલા નિંદામણોના સંપર્કમાં આવીને તેમાં ફેલાઈને એને નિષ્ક્રિય કરી નાખે છે. હવે નિંદામણ થશે ફેલ, તમે થશો પાસ. નિંદામણોના સંપર્કમાં આવીને વધારે ફેલાઈને એને નિષ્ક્રિય કરી દે છે અને હવે નિંદામણ થશે ફેલ અને તમે પાસ, કારણ કે UPLનું સ્વીપ પાવર આપે વધુ ફીણ અને એનાથી મળશે વધુ ફેલાવો.